Hello friends, અત્યારે જે બ્લાઉઝ જોઈ રહ્યા છો તે ટાઈપના બ્લાઉઝ અત્યારે ખૂબ જ ટ્રેન્ડમાં છે. ફ્રન્ટ ડીપ નેક હોય અને બેક બોટ નેક હોય, ફરક એટલો હોય કે ફ્રન્ટમાં જે ડીપ નેક છે તેમાં શેપ અલગ અલગ હોય છે અને બેકની ડિઝાઇન પણ અલગ અલગ હોય છે. જો આ બ્લાઉઝનું ફિટિંગ બરાબર ન હોય તો પહેરવું બિલકુલ નથી ગમતું અને તેમાં પ્રોબ્લેમ કેવા થતા હોય છે કે નેકથી પરફેક્ટ ફિટિંગ નથી આવતું અને ફ્રન્ટ આર્મહોલમાં ઝોલ આવે છે. જો શોલ્ડરનું માપ બરાબર નથી લીધું તો શોલ્ડરથી પણ ખેંચાય છે. તો આજના વિડીયોમાં આપણે બધા જ પ્રોબ્લેમ દૂર કરવાના છે અને 40 ચેસ્ટ સાઇઝનું બ્લાઉઝ આપણે ડાયરેક્ટ કાપડ પર કટિંગ કરીશું. અને આ બ્લાઉઝમાં ફ્રન્ટ નેક પાન શેપ બનાવવાનું છે અને જ્યારે પાન શેપ બનાવવાનો હોય ત્યારે ફ્રેન્ચ કર્વનો યુઝ કરી નેકનો શેપ કેવી રીતે આપવો તે પણ જોઈશું. એવી સાઇઝના બ્લાઉઝમાં જે પ્રોબ્લેમ થતા હોય છે તે દૂર કરવા માટે તમારે ફૂલ વિડીયો વોચ કરવો પડશે. તો આ એવી સાઇઝનું બ્લાઉઝ બનાવવા માટે કોટનનું કાપડ જે છે અસ્તરનું તે 1 મીટર લીધેલું છે અને આ અસ્તરને કટિંગ કરતાં પહેલાં વ્યવસ્થિત ધોઈ અને ઇસ્ત્રી કરી લેવાની છે. બ્લાઉઝનું જ્યારે તમે ડાયરેક્ટ કાપડ પર કટિંગ કરો ત્યારે સૌપ્રથમ બેક પાર્ટનું કટિંગ કરવાનું હોય છે. બ્લાઉઝનું માર્કિંગ શરૂ કરતાં પહેલાં નીચેની સાઈડ જે ત્રાસ હોય ત્યાં આ રીતે એક લાઇન ડ્રો કરી લીધી છે. ફ્રેન્ડ્સ, આ વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વિના જોજો. દરેક જગ્યાએ જ્યાં જરૂર છે ત્યાં કટિંગને લગતી ટિપ્સ આપેલી છે. તો અહીંયા જે લેન્થ છે તેમાં 1 ઇંચ પ્લસ કરી અને માર્કિંગ કરી લઈશું. તો અહીંયા સૌથી પહેલો ક્વેશ્ચન કે બોટનેકમાં શોલ્ડર કેટલા લેવા? બોટનેકમાં બ્લાઉઝ પાછળથી પેક હોય છે, માટે જો તમે ડીપનેકના શોલ્ડર લેશો તો પાછળથી બેક સાઈડથી બ્લાઉઝ ખેંચાય છે અને ફિટિંગ બરાબર નથી આવતું. તો અહીંયા તમારે બોડી માપથી જે શોલ્ડર હોય તે જ લેવાના છે અને તેમાં હાફ ઇંચ સિલાઈનું એડ કરવાનું છે. હવે બીજો ક્વેશ્ચન, આર્મહોલ કેટલો લેવો? અહીંયા આર્મહોલનું માપ લેતા પહેલાં શોલ્ડર આ રીતે હાફ ઇંચ ડાઉન કરી લેવાના છે. હવે આર્મહોલનું માપ આ હાફ ઇંચનું જે માર્કિંગ કર્યું છે તેની નીચે કરવાનું છે. અને હવે 40 ચેસ્ટ સાઇઝ પ્રમાણે આર્મહોલ જ્યારે બોટનેક બનાવવાનું હોય ત્યારે 6.25 લેવો અને તેમાં હાફ ઇંચ સિલાઈનું એડ કરવાનું. અને હવે આ જ લાઈન પર ચેસ્ટનું માર્કિંગ કરવાનું છે. જે ચેસ્ટ હોય તેનો ચોથો ભાગ કરી અને આ રીતે માર્કિંગ કરી લેવું અને તેમાં 1.5 ઇંચ સિલાઈનું પણ પ્લસ કરેલું છે.
અને હવે કમરમાં પણ તે જ પ્રમાણે કમરનો ચોથો ભાગ અને 1.5 ઇંચ સિલાઈનું અને 1 ઇંચ કમરના ટક્સનું. ફ્રેન્ડ્સ, અહીંયા તમે આ બધા જ માર્કિંગ તમારી સાઇઝ પ્રમાણે પણ કરી શકો છો અને તમારે તમારી સાઇઝમાં પ્રોબ્લેમ થાય છે, ફિટિંગમાં પ્રોબ્લેમ થાય છે, તો તમારી સાઇઝ કેટલી છે તે મને કમેન્ટ કરો, આપણે આગળ તે વિડીયો પણ જોઈશું. તો હવે અહીંયા પણ સ્ટુડન્ટ ક્વેશ્ચન પૂછતા હોય છે કે ડીપ નેકમાં તો હાફ ઇંચ ડાઉન કરીએ છીએ, પણ બોટ નેકમાં આર્મહોલ કેટલો ડાઉન કરવો? બ્લાઉઝ તમે કોઈ પણ સાઇઝનું બનાવતા હો, આર્મહોલ બધામાં 0.75 ઇંચ ડાઉન કરવો. અને ત્યાર પછી આ રીતે આગળના માર્કિંગ કરી લેવા, જે રીતે આપણે કોઈ પણ બ્લાઉઝ કટીંગ કરીએ ત્યારે કરતા જોઈએ છીએ. તમે કોઈ પણ બ્લાઉઝ બનાવતા હો, આ બ્લાઉઝનો સૌથી અગત્યનો પાર્ટ આર્મહોલ છે. જો તમે આર્મહોલ પરફેક્ટ ડ્રો નથી કર્યો તો બ્લાઉઝનું ફિટિંગ ક્યારેય નહીં આવે. બોટનેકમાં ફરજિયાત આર્મહોલ રાઉન્ડ માપી અને પછી જ કટિંગ કરવું. આ સાઇઝ પ્રમાણે આર્મહોલ રાઉન્ડ લગભગ 17.5થી 18 હોય છે, તો તેને આ પ્રમાણે જે તમે વિડીયોમાં જોવો છો તે પ્રમાણે માપી લેવું. તો અહીંયા તમે જોઈ શકો છો સાઇઝ પ્રમાણે આર્મ રાઉન્ડ બરાબર આવે છે. અને ત્યાર પછી હાફ ઇંચ આ રીતે ડાઉન કરી અને આર્મહોલનો ફરી વખત શેપ આપી લેવો. ફ્રેન્ડ્સ, તમે કોઈ પણ સાઇઝનું બ્લાઉઝ કટિંગ કરતા હો તો જો તમે સાઇઝ પ્રમાણે આર્મહોલ બરાબર લીધો છે તો બ્લાઉઝનું ફિટિંગ ખૂબ જ સરસ આવશે, ફ્રન્ટ અને બેકમાં ઝોલ પણ નહીં આવે અને સ્લીવનું ફિટિંગ પણ ખૂબ જ સરસ આવશે.
તો આ રીતે આપણે બેક પાર્ટનું તો કટીંગ ડાયરેક્ટ કાપડ પર કરી લીધું, પણ હવે આપણે ફ્રન્ટ પાર્ટ માટે કોઈ એક્સ્ટ્રા માર્કિંગ નથી કરવાના, પણ આનો જ યુઝ કરી અને ફ્રન્ટનું કટીંગ કરીશું. તો તેના માટે પહેલાં તો આ બધા જ માર્કિંગને લાઇટ કરી લઈશું અને ત્યાર પછી ફ્રન્ટમાં જે માર્કિંગની જરૂર છે તેને આ રીતે બીજા કલરના ચોકથી ડાર્ક કરીશું. ફ્રન્ટ પાર્ટને પણ ડાયરેક્ટ કાપડ પર કટીંગ કરી શકાય છે, જે આગળ વિડીયોમાં આપણે ઘણીવાર બતાવેલું છે. અત્યારે ડાયરેક્ટ કાપડમાં કટીંગ કરવા માટે કાપડ ઓછું પડે છે, એટલા માટે સૌપ્રથમ પેપરમાં ડ્રો કરીશું અને ત્યાર પછી કાપડમાં ડ્રો કરીશું. તો જ્યારે પ્રિન્સેસ કટ બ્લાઉઝ બનાવવાનું હોય ત્યારે બેક કરતાં ફ્રન્ટમાં 1 ઇંચ એક્સ્ટ્રા લેવાનું હોય છે, જે અત્યારે આપણે ડ્રો કરી લઈશું. હવે ફ્રન્ટ નેકના ફિટિંગમાં પણ પ્રોબ્લેમ થતો હોય છે. જ્યારે બેકમાં બોટ નેક હોય અને ફ્રન્ટમાં ડીપ નેક હોય ત્યારે આવો પ્રોબ્લેમ થતો હોય છે. ફ્રન્ટનું નેક છે તે બરોબર ફિટિંગમાં નથી બેસતું અને ફ્રન્ટમાંથી લૂઝ રહે છે. તો તેના માટે શું કરવું? જે ફ્રન્ટના શોલ્ડર છે તેને આ રીતે હાફ ઇંચ માઇનસ કરી લેવા અને ત્યાર પછી આ રીતે આર્મોલનો શેપ ફરીવાર આપી લેવો. તો હવે 40 ચેસ્ટ સાઇઝ પ્રમાણે પ્રિન્સ કટનું માર્કિંગ કરવાનું છે. તો 40 ચેસ્ટ સાઇઝ પ્રમાણે શોલ્ડરથી એપેક્સ પોઈન્ટ એટલે કે ડોટ પોઈન્ટ જે હોય સાઇઝ પ્રમાણે તેમાં હાફ ઇંચ પ્લસ કરી અને માર્કિંગ કરવાનું છે. અને તે માર્કિંગથી આ રીતે મેજર ટેપ રાખીશું અને છાતી ઘેરનો 10મો ભાગ લેવાનો છે. કોઈ પણ સાઇઝનું બ્લાઉઝ બનાવતા હો બધામાં આ જ મેથડ યુઝ કરવાની છે. ત્યાર પછી 1 ઇંચ ઉપર બીજું માર્કિંગ કર્યું છે. પ્રિન્સ કટનો શેપ વ્યવસ્થિત અને પરફેક્ટ આપવા માટે ફરીવાર આપણે ફ્રેન્ચ કર્વનો યુઝ કરવાનો છે. ફ્રેન્ચ કર્વને આ રીતે સેન્ટરથી ગોઠવીશું અને થોડુંક બંને સાઈડ રાઉન્ડ શેપ આવે તે રીતે માર્કિંગ કરી લઈશું અને ફરીવાર ફ્રેન્ચ કર્વનો યુઝ કરી આર્મોલ સાઈડ આ રીતે શેપ આપીશું. અહીંયા પણ પ્રોબ્લેમ થતો હોય છે કે જ્યારે એવી સાઈઝનું બ્લાઉઝ બનાવતા હોઈએ ત્યારે આ માર્કિંગ કેટલું કરવું? તો અહીંયા મેં 40 સાઇઝ પ્રમાણે 2.75 ઇંચ ઉપર માર્કિંગ કર્યું છે અને પ્રિન્સેસ કટનો શેપ આપી લેવાનો છે. જ્યારે નાની સાઇઝનું પ્રિન્સેસ કટ બ્લાઉઝ બનાવતા હોય ત્યારે તેમાં એક્સ્ટ્રા ટક્સ લેવાની જરૂર નથી પડતી, પણ જ્યારે હેવી સાઇઝનું બ્લાઉઝ હોય ત્યારે બંને સાઈડ ટક્સ લેવા, જેનાથી ફિટિંગ સરસ આવશે.
હવે આર્મહોલમાં જે ટક્સ લેવાનો હોય તેના માટે અહીંયા 0.75 ઇંચ લેવું અને ત્યાંથી ફરીવાર આ રીતે ડ્રો કરી લેવું. તો હવે આ બ્લાઉઝમાં આપણે ફ્રન્ટ નેક ડીપ રાખેલું છે. જે પાન શેપ બનાવવાનું છે આપણે ડાયરેક્ટ કાપડ પર કટીંગ કરીશું અને જે બંને સાઈડના ટક્સ લેવાના છે તે પણ આપણે કાપડ પર ડ્રો કરીશું. આ રીતે પેપર કટીંગ કરી અને પછી આ ફરમાને કાપડમાં ગોઠવીશું, જેથી ઓછા કાપડમાંથી આપણે પ્રિન્સેસ કટ બ્લાઉઝ બનાવી શકીએ. અને હવે જે અસ્તરમાં આપણે બેક પાર્ટ કટીંગ કર્યો છે તે લઈ લઈશું અને આ બ્લાઉઝ ફ્રન્ટ ઓપન બનાવવાનું છે, માટે કાપડનો જે ઓપન પાર્ટ છે તે આપણી બાજુ રાખીશું. હવે જે કાપડની કિનારી છે તે આપણે યુઝ નથી કરવાની, ત્યાં આ રીતે લાઇન ડ્રો કરી લઈશું. અને હવે જે 5 ઇંચની લાઇન ડ્રો કરી છે ત્યાંથી આ રીતે થોડો દૂર ફરમો રાખીશું. આ ફરમામાં આપણે બે જગ્યાએ એક્સ્ટ્રા કાપડ રાખવાનું છે. 5 ઇંચ આપણે ઓપન સાઈડ રાખ્યું છે જ્યાં હુકાઈની પટ્ટી લાગશે અને અહીંયા જે આપણે 5 ઇંચ એક્સ્ટ્રા રહીશું ત્યાં પ્રિન્સેસ કટની કટોરી જોઈન્ટ થશે. હવે અસ્તર પર આપણે પ્રિન્સેસ કટની કટોરી સેટ કરવાની છે, તો તેને પણ આ રીતે કાપડ વેસ્ટ ન જાય તે રીતે સેટ કરીશું અને માર્કિંગ કરી લઈશું. રીતે પરફેક્ટ માર્કિંગ કરવાથી તમે જોઈ શકો છો કટોરીનો શેપ કેટલો સરસ આવેલો છે. તો અત્યાર સુધી બધા જ માર્કિંગ તમે ખૂબ જ સરસ કર્યા છે અને પરફેક્ટ મેજરમેન્ટ સાથે કરેલા છે, પણ હવે જે આપણે માપ લેવાના છીએ તે માપ લેવું પણ જરૂરી છે. હવે જ્યાં આપણે ડોટ પોઈન્ટનું માર્કિંગ કર્યું છે ત્યાંથી આ રીતે માપી લેવાનું છે અને તેટલું જ માપ ડોટ પોઈન્ટથી કટોરીમાં લેવાનું છે. તો અહીંયા તમે જોયું કે કટોરીમાં નીચેની સાઈડ આટલું કાપડ એક્સ્ટ્રા આવે છે. જે કાપડ એક્સ્ટ્રા આવ્યું છે તેને આ રીતે ક્રોસ લાઇન ડ્રો કરી અને કટિંગ કરી લેવું. અને તે જ પ્રમાણે ડોટ પોઈન્ટથી ઉપરની સાઈડ માપ લેવાનું છે.
તો આપણે વિડીયોમાં આગળ કહ્યું તે પ્રમાણે હવે ફ્રન્ટમાં પાન શેપ બનાવવાનો છે અને પાન શેપ આપણે એવી રીતે આપીશું કે જો તમે બિગનર્સ છો તો પણ ખૂબ જ સરસ રીતે નેકનો શેપ આપી શકો. તો અહીંયા નેકનો શેપ આપતા પહેલાં જે બેક પાર્ટના શોલ્ડર છે તે માપીશું અને ફ્રન્ટમાં માર્કિંગ કરી લઈશું. અને અહીંયા નેક ટીપ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો. તો આ રીતે બોક્સ બનાવી અને પછી તેની અંદર આપણે નેકનો શેપ આપીશું. તો તેના માટે નીચેથી આ રીતે 1 ઇંચ ઉપર માર્કિંગ કરી લાઇન ડ્રો કરી લઈશું અને એ જ લાઇનથી વિડીયોમાં બતાવ્યા પ્રમાણે 2 ઇંચ ઉપર બીજું માર્કિંગ કરીશું. ત્યાર પછી ફ્રેન્ચ કર્વનો યુઝ કરી આ રીતે પાન શેપ આપીશું. તો અહીંયા આપણે એકદમ ઇઝી રીતે નેકનું તો ડ્રો કરી લીધું, પણ સાથે ટક્સનું માર્કિંગ પણ કરી લેવું જેથી બંને સાઈડના ટક્સ વ્યવસ્થિત આવે. તો આ રીતે પૂરા બ્લાઉઝનું કટીંગ કરી લીધું છે અને વિડીયો જો તમે સ્કીપ કર્યા વિના જોયો છે તો તમને ખ્યાલ હશે કે ઘણી બધી જગ્યાએ આપણે એવી ટિપ્સ આપેલી છે કે જેનાથી બ્લાઉઝનું ફિટિંગ સારું લાવી શકાય. અને કટીંગ કરતી વખતે આપણે જે બેક શોલ્ડર કરતાં ફ્રન્ટ શોલ્ડરને હાફ ઇંચ કટીંગ કર્યા હતા, તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ફિટિંગ ખૂબ જ સરસ આવશે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ બધી જ ટિપ્સ ફોલો કરી બ્લાઉઝનું કટીંગ કરશો તો બ્લાઉઝનું ફિટિંગ સારું આવશે. અને પછી મને કમેન્ટ કરજો કે તમારે એવી સાઇઝમાં બ્લાઉઝનું ફિટિંગ કેવું આવે છે. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો આવા જ નવા વિડીયો સાથે ફરી મળીશું.